આમ જોવા જઈએ તો આપણે મોટાભાગના વિસ્તારોની અંદર અત્યારે વરાપનો માહોલ છે. એકલ દોકલ સેન્ટરની અંદર છૂટાછવાયા ઝાપટાઓ નોંધાતા હશે. મોટાભાગના વિસ્તારોની અંદર અત્યારે તડકા જેવું પણ વાતાવરણ જોવા મળી રહ્યું છે. વાદળ ખુલ્લા થઈ રહ્યા છે. એ વચ્ચે બંગાળની ખાડીની અંદર એક યુએસસી તૈયાર થઈ છે એ અત્યારે ધીમે ધીમે આગળ વધી રહી છે. યુએસસી એટલે વરસાદી સિસ્ટમ આગળ વધી રહી છે, જેને કારણે આવતીકાલે 9 તારીખથી લઈ અને 11 ઓગસ્ટ એટલે 9, 10 અને 11 ઓગસ્ટ એમ 3 દિવસ સુધી ગુજરાતની અંદર પણ અમુક વિસ્તારમાં વરસાદની શક્યતાઓ છે. જોકે આ વરસાદનું જોર છે એ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોની અંદર વધારે જોવા મળે તેવી શક્યતાઓ છે. જેમાં ખાસ કરીને છોટાઉદેપુર હોય, દાહોદ, ગોધરા, મહીસાગર, અરવલ્લી આ તમામ જિલ્લા છે એ જિલ્લાઓની અંદર પણ એકંદરે સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળશે, એટલે કે 1થી લઈને 3 ઇંચ સુધીના વરસાદો સંભવ છે. એ સાથે જે મધ્ય ગુજરાતના બીજા ભાગો છે, અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, આણંદ, નડિયાદ, બરોડા અને વિરમગામ સહિતના વિસ્તારો, આ જે મધ્ય ગુજરાતના વિસ્તારો છે એમાં પણ હળવાથી સામાન્ય વરસાદ નોંધાશે. લગભગ મધ્ય ગુજરાતના અમદાવાદ આસપાસના જે તમામ સેન્ટરો છે, જેમાં બરોડા હોય કે આણંદ, નડિયાદ હોય, આ તમામ વિસ્તારોની અંદર 1 ઇંચ આસપાસનો વરસાદ નોંધાય અથવા 1-2 સેન્ટરની અંદર 1 ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે. ઉત્તર ગુજરાતના જે સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા આ 4 જિલ્લા છે, આ 4 જિલ્લાની અંદર એકંદરે વરસાદનું પ્રમાણ સારું રહેશે. મધ્યમથી સામાન્ય અને અમુક જગ્યાએ ભારે વરસાદ પણ નોંધાશે. એટલે ઉત્તર ગુજરાતના જે ભાગો છે, જેમાં ખાસ કરીને બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને મહેસાણા આ ચારેય જિલ્લાની અંદર અત્યારે અમારું એવું અનુમાન છે કે 2થી લઈને 3 ઇંચ અને 1-2 સેન્ટર એવા હશે કે જેમાં 3 ઇંચ કરતાં પણ વધારે 4-5 ઇંચ સુધીના પણ વરસાદો નોંધાઈ શકે. એટલે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વરસાદનું પ્રમાણ છે એ સારું એવું જોવા મળશે. અને 9થી 11 ઓગસ્ટ દરમિયાન જે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે, જેમાં દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લા હોય, ભરૂચ, અંકલેશ્વર હોય અથવા તો રાજપીપળા, સુરત, વલસાડ, વાપી, નવસારી, બારડોલી, ડાંગ, આ જે તમામ વિસ્તારો છે એ તમામ વિસ્તારોની અંદર મધ્યમથી ભારે ઝાપટાઓ જોવા મળશે. એટલે જે ભારે ઝાપટાઓ હશે એ પણ 1થી 1.5 ઇંચ સુધીના વરસાદો છે એ દક્ષિણ ગુજરાતની અંદર સંભવ છે. કચ્છની વાત કરવા જઈએ તો કચ્છની અંદર જે રાપર તાલુકો છે એમાં એક સામાન્ય કરતાં ભારે ઝાપટાઓ અને સારો વરસાદ કદાચ જોવા મળી શકે છે. બાકી ઓલ ઓવર કચ્છની અંદર છૂટાછવાયા સામાન્ય ઝાપટા કે રેડા પડે એનાથી વિશેષ કોઈ શક્યતાઓ માનતા નથી અમે અત્યારે. અને સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રમાં પણ મોટાભાગે જે 3-4 વિસ્તારો એવા છે જેની અંદર મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ અને રાજકોટ આસપાસના વિસ્તારો, જેમાં ખાસ કરીને જસદણ, વિછિયા, ચોટીલા, લીંબડી આ તમામ વિસ્તારોની અંદર ચાલુ વર્ષે એટલે 2024ના ચોમાસા દરમિયાન એકંદરે વરસાદનું પ્રમાણ ઓછું રહ્યું છે અને હજુ 9થી 11 ઓગસ્ટમાં પણ આ વિસ્તારોમાં કોઈ મોટો વરસાદ થાય તેવી શક્યતાઓ હાલ દેખાતી નથી. જે વરસાદી સિસ્ટમો આવે છે એ અત્યારે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત ઉપરથી પસાર થઈ રહી છે, એટલે આ વિસ્તારનો કોઈ મોટો લાભ હમણાં પણ મળવાનો નથી. ખાસ કે આ રાઉન્ડ 9થી 11 ઓગસ્ટનો છે. એ પછી જે 17 ઓગસ્ટવાળો જે રાઉન્ડ આવશે એમાં કદાચ વરસાદની મજબૂત સિસ્ટમ બને અને લાભ મળે તો વાત અલગ રહેશે. આ રાઉન્ડમાં આમાં પણ કદાચ સામાન્ય છૂટાછવાયા ઝાપટા અને એકદમ નોર્મલ ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ અને બોટાદની અંદર પણ આ પ્રમાણે વરસાદ રહેવાનો છે, છૂટાછવાયા ઝાપટા રહેવાના છે. અને સૌરાષ્ટ્રના બીજા વિસ્તારો છે જેની અંદર ભાવનગર હોય, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દ્વારકા, જામનગર, આ જે તમામ વિસ્તારો છે એમાં પણ એકંદરે સામાન્યથી મધ્યમ રેડા ઝાપટા જોવા મળશે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો મોટાભાગના ગુજરાતના વિસ્તારો છે એમાં રેડા ઝાપટાની શક્યતાઓ છે. ખાસ કરીને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર, મધ્ય ગુજરાતના જે અમદાવાદ આસપાસના વિસ્તારોમાં 1 ઇંચ આસપાસના વરસાદો અને ઉત્તર ગુજરાતમાં થોડુંક વરસાદનું જોર વધારે રહી શકે છે. એટલે આ જે વરસાદો છે એનું મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં જોર વધારે રહેશે. અને ઉત્તર ગુજરાતમાં પણ એવું બનશે આ વખતે જ્યાં જોર હશે એમાં અમુક તાલુકામાં વધારે વરસાદ હશે અને અમુક તાલુકામાં સામાન્ય હશે અને અમુક તાલુકા ઉત્તર ગુજરાતના પણ બાકાત રહી જશે. બનાસકાંઠા કીધું તો એનો મતલબ એવો નથી કે બનાસકાંઠાના તમામ વિસ્તારોની અંદર સારો વરસાદ પડે. બનાસકાંઠાના, સાબરકાંઠાના, પાટણના, મહેસાણાના એના પણ અનેક તાલુકાઓ આ વખતે સામાન્ય વરસાદ અથવા તો ઓછો વરસાદ અથવા તો વરસાદ ન પડે એવું બનશે. પણ ઘણા તાલુકા એવા હશે ઉત્તર ગુજરાતના કે જ્યાં સારો એવો વરસાદ નોંધાઈ શકે છે. અને ખાસ કરીને રાજસ્થાન બોર્ડર લાગુ વિસ્તારના જેટલા તાલુકા છે એ તમામ તાલુકામાં એકંદરે સારો વરસાદ નોંધાઈ શકે છે.